અનાજમાં સેલ્ફોસ પાવડર એટલા માટે ભેળવવામાં આવે છે કે જીવજંતુ ના થાય, પરંતુ સેલ્ફોસ પાવડર હવે પાણીમાં એટલા માટે ભેળવવામાં આવી રહ્યો છે કે લોકોના જીવ સાથે છેડા થઈ શકે. ત્યારે સુરતમાં આવો જ એક કિસ્સો સામે આવ્યો છે અને કેટલાય રત્ન કલાકારોના જીવ જોખમમાં મુકાયા છે. ત્યારે શું છે સમગ્ર ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. સુરતમાં રત્ન કલાકારોના જીવ સાથે છેડા કરવામાં આવ્યા છે, ત્યારે એકસો ને અઢાર જેટલા રત્ન કલાકારોના જીવ જોખમમાં મુકાયા હતા અને આ એકસો ને અઢાર જેટલા રત્ન કલાકારો હાલ હોસ્પિટલમાં દાખલ છે, ત્યારે બે લોકો આઈસીયુમાં પણ દાખલ છે. રત્ન કલાકારો જ્યાં કામ કરતા હતા તે અનપ ડાયમંડમાં સીસીટીવી કેમેરા પણ ન હતા, ઇન્ટરનેટ પણ ન હતું અને પાણી જ્યાં પીધું હતું તે ફિલ્ટરમાંથી સેલ્ફોસ પાવડરનું પાઉચ મળી આવ્યું હતું. રત્ન કલાકારો પાણી પીવે છે અને તેમને ચક્કર આવવા લાગે છે, પેટમાં દુખે છે, માથું દુખે છે અને આ જાણ મેનેજરને થાય છે. ત્યારે મેનેજરનો ભાણિયો ચેકિંગ કરે છે અને ફિલ્ટરમાં જોવે છે તો ફિલ્ટરમાંથી અનાજમાં ભેળવવાનો સેલ્ફોસ પાવડરનું પાઉચ મળી આવે છે અને આ રત્ન કલાકારોને મેનેજર હોસ્પિટલ તો ખસેડે છે, પરંતુ પોલીસને જાણ કરે છે અને પોલીસ પણ કાર્યવાહી હાથ ધરે છે. ત્યારે પોલીસનું એવું કહેવું છે કે આ ષડયંત્ર રત્ન કલાકારોમાંથી જ કોઈએ કર્યું હોય તેવી આશંકા વ્યક્ત કરાય છે. ત્યારે પહેલા આપણે રત્ન કલાકારોને પણ સાંભળીએ કે તેઓ શું કહી રહ્યા છે.
તમારું નામ?
મારું નામ નટવરભાઈ છે. અમે બધા અનામ જેમ્સમાં બેવી છીએ. તે સવારમાં બધાએ પાણી પીધું એટલે વાસ આવવા માંડી, એટલે શેઠને વાત કરી કે આમાં વાસ આવે છે પાણીમાં. તે તપાસ કરી તો અંદર પાણીમાં દવા હતી. એટલે અમુક કારીગરને ચક્કરને એવું આવવા માંડ્યું હતું, પેટમાં લોસા વળતા હતા. પછી તાત્કાલિક શેઠે બધાને દવા દવાખાને એડમિટ કરી દીધા. અત્યારે બધાને સારું છે, કોઈને કોઈ તકલીફ છે નહીં અત્યારે.
કેટલા લોકો હતા અંદાજે?
હે, પચાસથી ઉપર માણસો હતા બધા અમારે.
કેટલા લોકો હતા અંદર કારખાના? હા, શું થતું હતું જ્યારે આ ઘટના બની ત્યારે?
સ્ટાર્ટિંગમાં અમુક માથું દુખતું હતું ને એવું થતું હતું, કોઈને ચક્કર આ માથું દુખતું ને પેટમાં લોસા વળતા ને એવું થતું હતું, પણ હવે તરત એડમિટ થઈ ગયા, અત્યારે બધું સારું છે, કોઈને કંઈ તકલીફ છે નહીં અત્યારે.
કેટલા વાગે એડમિટ થયા હતા તમે?
અમને સવારે દસ વાગ્યા તો ખબર પડી, પછી બપોરે એડમિટ થયા હતા અમે.
તો આ હતા રત્ન કલાકાર. રત્ન કલાકારોને હોસ્પિટલમાં ખસેડ્યા ત્યારે કિરણ હોસ્પિટલના મેડિકલ ડાયરેક્ટર શું કહે છે, આવો આપણે તે ડોક્ટરને પણ સાંભળીએ.
મારું નામ ડૉક્ટર મેહુલ પંચાલ છે. હું કિરણ હોસ્પિટલમાં એઝ અ મેડિકલ ડાયરેક્ટર તરીકે સેવા બજાવું છું. આજે સવારે લગભગ સાડા બાર વાગે અમને એક ડાયમંડ ફેક્ટરીમાંથી ફોન આવ્યો હતો કે ત્યાં આગળ લગભગ એકસો વીસ જેટલા દર્દીઓ છે કે જે લોકોએ પ્રદૂષિત પાણી પીધું છે, કે જેનામાં એક વોટર ટેન્કની અંદર ઝેરીલી દવાનું થી પ્રદૂષિત થયા હોય એવું પ્રારંભિક વસ્તુમાં જણાવ્યું છે. એ એકસો ને વીસ દર્દીઓમાંથી લગભગ એકસો ને ચાર દર્દી અમારી કિરણ હોસ્પિટલમાં આવ્યા છે. આ બધા જ દર્દીઓને અમે તાત્કાલિક એપ્રોપ્રિએટલી સારવાર આપી છે. બધા દર્દીઓ અત્યારે આઉટ ઓફ ડેન્જર છે. એકસો ચાર દર્દીમાંથી એકસો ને બે દર્દી એ વોર્ડમાં એડમિટ છે અને બે દર્દીઓ છે કે જેમના નામ છે રવિ કિરણ પ્રજાપતિ, થર્ટી યર મેલ, અને જયદીપભાઈ બારિયા, ટ્વેન્ટી ટુ યર્સ મેલ, જે લોકો આઈસીયુ હેઠમાં સારવાર લે છે.
સર, તમને શું જાણ કરવામાં આવ્યું હતું કે આ લોકોને શું થયું છે ને કેવી રીતે થયું?
અમને જાણ એવી રીતે કરવામાં આવ્યું હતું કે આ લોકોએ કન્ટામિનેટેડ વોટર્સ એટલે કે પ્રદૂષિત પાણી પીધું છે અને જેની અંદર કોઈક અજાણ્યા વ્યક્તિએ એમની જે વોટર ટેન્ક છે એની અંદર ટેબ્લેટ્સ એટલે કે જે ઝેરીલી દવા કે જે આપણે સામાન્ય રીતે સેલ્ફોસ કહીએ છીએ અને અનાજમાં માર મૂકવાની ટીકડી કહીએ છીએ, એ ટીકડીઓને સંક્રમિત કરેલી છે.
તો આ હતા કિરણ હોસ્પિટલના ડોક્ટર. આ રત્ન કલાકારો સાથે છેડા કરવામાં આવ્યા છે ત્યારે શિક્ષણ મંત્રી Praful Pansheriya એ પણ તેમની સુરતમાં મુલાકાત લીધી હતી અને તેમણે પણ કહ્યું હતું કે આ ઘટના સુખદ પણ છે અને દુઃખદ પણ છે. સુખદ એટલા માટે છે કે કોઈના જીવ ગયા નથી અને દુઃખદ એટલા માટે છે કે એકસો અઢાર રત્ન કલાકારો સાથે છેડા કરવામાં આવ્યા છે. જો કે પોલીસ કોઈને છોડશે નહીં તેવું પણ તેમણે જણાવ્યું છે. આગળ હવે શું થાય છે તે જોવાનું રહ્યું. તમારું આ અંગે શું કહેવું છે? તમારા પ્રતિભાવો અમને કમેન્ટમાં જરૂર જણાવજો. ફરી મળીશું નવી સ્ટોરી અને નવા અહેવાલો સાથે. ત્યાં સુધી તમે Navajivan News ચેનલ સાથે જોડાયેલા રહો. લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.